તો હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. અને હે ને મિત્રો, અત્યારે આપણે આમાં કપાસમાં દવાનો ત્રીજો સ્પ્રે ચાલુ છે. અને મિત્રો, તમે કોમેન્ટ કરતા ને કે એકને એક દવાથી કેવો ફાયદો થાય છે ચૂસિયા જીવાતમાં, તો આને મિત્રો જોઈ લ્યો, તમે આપણી પાછળ આ કપાસ જોઈ શકો છો. અને અલ્ફેરે છે ને મિત્રો, આમાં સાયપરિથિયોન અને મોનોકોટો તે બંને દવાનો સ્પ્રે છે ચાલુ છે. અને ભેગું છે ને મિત્રો, અત્યારે ઓગણી ઓગણી અને માઇક્રોન્યુટ્રન જે આપણે ઉપજ આવે ને તેનો સ્પ્રે કરવી છે. આ ખાતરનો તો છે ને આમાં આ પહેલો સ્પ્રે છે. અને હે ને મિત્રો, જોઈ લ્યો, હું આમાં સાઈડમાં પોસ્ટર પણ લગાડી દઈ તો તમને ખબર પડી જાય કે કયા પાકમાં કયા તત્વોની જરૂર પડે ત્યારે પાંદડા કેવા હોય તે. અને તમને ખબર જ હશે, બધા પાકમાં છે ને ન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સની જરૂર પડે છે. તો આપણે છે ને તે પ્રમાણે એને જમીનમાં અથવા છંટકાવ કરીને ન્યુટ્રિયન્ટ્સનો સ્પ્રે કરવો જોઈએ અથવા જમીનમાં છે ને તે પ્રમાણે ખાતર નાખવું જોઈએ. તો એને આજ આજે મિત્રો આમાં છે ને આપણે ઓગણી ઓગણી અને માઇક્રોન્યુટ્રન્ટ્સ તે બંનેનો આજે સ્પ્રે કરવી છે આપણે. તો મિત્રો, જે પ્રમાણે તત્વોની જરૂર પડે ને તે પ્રમાણે તમે દવાનો છંટકાવ કરો અથવા ખાતર નાખો. અને માઇક્રોન્યુટ્રન્ટ્સના જરૂર પડે તો માઇક્રોન્યુટ્રન્ટ્સનો તમે સ્પ્રે કરી શકો છો. તો જોઈ લ્યો મિત્રો, આવો કંઈક છે ને અત્યારે આપણે કપા છે. મિત્રો, અત્યારે આવડા ઉપજ આપણે માઇક્રોન્યુટ્રન જોઈ લ્યો, અત્યારે એ પણ પેક જ છે. બાકી એક છે આવડું આ સાયપરિથિયોન, બીજું છે આ મોનોકોટો અને એક છે આવડા ખાતર આપણે ઓગણી ઓગણી. તો હાલો બસ મિત્રો, જોઈ લ્યો, આ દવાનો છંટકાવ થઈ ગયો છે અને આપણે પંપને બધું જોઈ લ્યો મૂકી દીધું છે. અને હવે હે ને આપણે નીકળીએ પાછા ઘર બાજુ. તો દવાના તમે જોઈ તો લીધી છે કે આપણે કયો દવાનો છંટકાવ કર્યો છે તે. હાલો તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.